હું ધુડિયાની જહુ દરેકની જય બોલું છું.
જે તારી માં.
કે ભાઈ કિરણ મજા, હું નાથની માતા છું દરબારો. કે ભાઈ સભાવાળો, હું 500 પાટણવાળી 600 ચુવાણું બરોબર પાટણ જિલ્લાનું જીજે 24 નું પાર્સિંગ દરેકની જય બોલું છું.
હાચું.
મડી.
કે ભાઈ
માં માં
કિરણ, મારો જહુનો ભરભુ બોલતો છે, મારો દીવાનો રોમ બોલતો છે, બરોબર હું સિદ્ધપુરની સરકાર ધૂણતી.
માં માં માં
તે આભને નહીં ટેકા ને ધરતીને નહીં શેડાન ચારે દિશામ કરું આગના ભડકા જો દાયણોથી જહુ ફરી.
એ હાચું.
માં.
તે સભાના મેમનો મારી પંચો કહેવત નહીં કે ઉંદેડાના આળો ન હોય, મીનાણીના માણો ન હોય.
વાહ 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 વાહ.
ઉંદેડાના આળો ન હોય, મીનાણીના માણો ન હોય, હંસ કોઈ દાડ કાળો ન હોય, કાગડો કોઈ દાડ રૂપાળો ન હોય, અન મારી દરબારની સિકોતરનો કોઈ દાડ ચાળો ન હોય.
એ હાચું, એ હાચું.
વગર
આઈ ભાઈ આઈ.
તે ભાઈ 13 તાલુકા 14 પરગણા ખમા નાગોજ મારી મરદની માતાનું વેણ છે.
મડી.
પણ બરોબર પાટણ જિલ્લો ગૌરાઈનું સિદ્ધપુરની સરકાર બની હું અન ભાવ ભજીન બોલાવી છે તો તમારું આયા બેઠે ઉઠ્યાનું પરમણ ના રાખું તો મારું નામ દેહમાં મરદની માતા ના કહેવાય.
માં માં.
કે ભાઈ દરબારો, આ સિકોતરનો ભરભુ ખમા કહે છે, ગઢ ચોટીલાની ચામુંડ ખમા કહે છે, આરાસુની અંબા ખમા કહે છે, અને હું મરદની માતા ખમા કહું છું.
મડી મડી.
પછી જે બેઠા છે ને મજા, ઊભા છે ને હવાઈ મજા. ચમકો બેઠેલા તો બાલ્કનીમાં બેઠા બેઠા પિક્ચર જોવી અને ઊભા છે 11 નંબરની બસ દુખાડીને પિક્ચર જોવી એટલે બમણી મજા કેવી પડે. તો કિરણ, કોઈ કે હું શેર છું, કોઈ કે હું સવા શેર છું,
મડી.
કોઈ કે હું શેર છું, કોઈ કે હું સવા શેર છું. મારી દરબારની સિકોતર એમ કે છે કે હું બબ્બર શેર છું. વગર.
ઓ બાય ઓ બાય. વાઘ વળ્યા, વાઘ વળ્યા. બીજા પછી જહુ મારી નથી ગોઠતી.
વાહ સરકાર વાહ.
સભાળો ચેહુભાઈ વખતસી હું નાતની માતા ધૂણતી છું. લખમણજી તે જેને મારી સિકોતર વાલી હોય હાથ અદ્ધર કરજો ભાઈ. વગાડ વગાડ માતા
માં દે નોશી દે.
દરબારો, હું દરબારની માતા પેટ ભરીને આસી આલું છું અને બરોબર આ પરગણા ધૂણવા આવી છું હું સિદ્ધપુરની સરકાર. તો ભાઈ સભાળો કિરણ દરબારો, એ તો સતયુગમાં કિચકોલીના બચ્ચા ઉપર રોમે હાથ મેળે પટ્ટા દોરણ હતા. એ તો સતયુગમાં કિચકોલીના બચ્ચા ઉપર રોમે હાથ મેળે પટ્ટા દોરણ હતા. આ તો બધો વાઘનો બચ્ચો એ ઘેરથી જ પટ્ટા લઈને વગર.
વાહ વાહ.
હે ભાઈ, કોઈને ઉતાવળ તો નહીં ભાઈ. સભાવળો ધૂણવા આવી છું, બોલાવીને આવ્યું હું.
મડી.
તે જે જે બેઠા છે એને મજા, પણ દરબારો હું દરબારની માતા ધૂણતી છું. આ સિકોતરના રોમ ખૂબ મજા કહી છે, પણ એક દાડો પાછા પડે બરોબર વિજાપુર ટપ્પો પકડજો, ખમા ના કહી મારું નોમ માતા ના કહે.
એ લીલી ના ગેલ મો, લીલી ના ગેલ મો, જીણા મોર બોલે.